હું છું sonal domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, ઘણી કમેન્ટો આવે જ છે અને ઘણી કમેન્ટમાં જે કમેન્ટ એવી લાગે છે કે હા, મારે આનો વિડીયો બનાવીને તમારી સાથે શેર કરવો જોઈએ, તો એવી જ એક કમેન્ટ છે કે 6 થી 8ની બદલી ક્યારે? કારણ કે 6 થી 8ની જો બદલી કેમ્પ થાય તો જ પછી જે નવી પ્રોસેસ ભરતીની છે તો 6 થી 8ની સરકાર ભરતી કરી શકે. ઘણા એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે સરકાર એમ કહે છે કે હવે ભરતી ક્યારે કરવી એ નક્કી નથી. પણ જ્યારે બદલી કેમ્પ થાય છે અને બદલી કેમ્પ પછી બદલી કેમ્પ શું કામ થાય છે કે જ્યાં જે લોકોને એડજસ્ટ થવું છે, જ્યાં જે જિલ્લો છે એ પેક થવો છે, જે જગ્યા છે એ ભરાવી છે તો એ ભરાઈ જાય અને પછી જે નવી જગ્યાઓ છે એમાં જે નવા જે વિદ્યા સહાયકો છે એની જગ્યા છે એ કરી શકાય. એટલે બદલી કેમ્પનો જે વારો છે એ જૂન અને જુલાઈમાં આવી શકે એમ છે. એટલે તમે ટેન્શન નહીં લો, બદલી કેમ્પનો વારો જૂન જુલાઈમાં બદલી કેમ્પ. હવે બદલી કેમ્પની પ્રોસેસ કેવી હોય છે કે પહેલાં જે બદલી કેમ્પ છે એમાં આંતરિક એટલે કે જિલ્લામાં ને જિલ્લામાં જેને અરસપરસ, જેમ કે એક જિલ્લો છોડવાની તો પછી વાત આવે છે કે જિલ્લામાં જે તાલુકો છે, જે તાલુકામાં નોકરી કરે છે એ તાલુકામાંથી બીજા તાલુકામાં જવું છે અથવા તો તાલુકામાં ને તાલુકામાં કોઈ સ્કૂલ બદલવી છે, તો એ રીતે પહેલાં આંતરિક જે ફેરબદલી થાય છે, બદલી કેમ્પ આવે છે આંતરિકનો, અને પછી જિલ્લા ફેરનો આવે છે. પછી એમાં તો ઘણા બધા હોય કે જે જોડા કેસ છે એનો હોય, પછી અરસપરસ બદલી કેમ્પ હોય. તો જોડા કેસમાં શું કે એક જે દંપતી છે એમાંથી એક બીજી જગ્યાએ હોય તો એને લીધે એ જગ્યાએ જવા માટે અરજી કરે છે. અને અરસપરસમાં કે જે બીજો જિલ્લો છે એમાંથી કોઈ પોતાના જિલ્લામાં આવવા તૈયાર હોય તો એ જિલ્લામાં જઈ શકે છે. તો આ રીતે જિલ્લા ફેર થાય છે. તો આવી રીતે વારાફરતી વારાફરતી આ પ્રોસેસ ચાલુ થવાની છે જૂન અને જુલાઈમાં, ત્યારે ફોર્મ ભરાવાના છે અને એના પછી થોડા ટાઈમ પછી જ જે ભરતી છે 6 થી 8ની આવી શકે છે. એટલે જે મિત્રો ટેન્શનમાં હોય કે ભરતી નથી, આ તે અમે આટલું ભણીને બેઠા છીએ અને છતાં ભરતી નથી, તો એવું ટેન્શનમાં નહીં રહેતા, ભરતી આવવાની ફૂલ શક્યતા છે. હવે પ્રોસેસ જો 11 12ની પહેલાં કરે અને 6 થી 8ની પછી કરે તો તમારે એ રીતે તૈયારી રાખવાની છે કે પહેલાં જો ક્રમ વાઇઝ કરે 11 12, પછી 9 10 ને 6 થી 8 ને 1થી 5, તો એ રીતે પણ ભરતી તો થશે જ. મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. ગમ્યો હોય તો જરૂર લાઈક કરો, શેર કરજો મિત્રો સાથે, અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જેનાથી આવા નવા નવા વિડીયોઝ મળી રહે.